દર્દી છે અથવા તો સામાન્ય માણસ છે થોડુંક ડરતો હોય, પરંતુ ડોક્ટર મોઢવાડિયા સાહેબ એવા વ્યક્તિ છે કે સામાન્ય માણસને એવી ઈચ્છા થાય કે ભાઈ દોડીને આપણે સાહેબને મળીએ.
ડરતું હોય. મારી જોડે જે છે એક સમયે તો દર્દી બનીને આવ્યા હતા, પણ હવે મિત્ર થઈ ગયા છે. ઘણા બધા સવાલો હતા, પણ અમે પ્રોપર નિદાન કર્યું, હેલ્થ ચેકઅપ આન તેન કરી લીધું. હવે ટાઢાઈ પડી ગઈ છે અને થોડા ઘણા પ્રોબ્લેમ થતા એ હવે બધા સોલ્વ થઈ ગયા છે. પ્રોફેસર રામભાઈ બાપોદરા. અને ખાસ એ માટે વિડીયો બનાવતો હતો કે આના જેટલું શુદ્ધ ગુજરાતી બોલવાવાળો મને કોઈ બીજો ભટકો નથી હજી સુધી. અને સાહેબ છે એ પ્રોફેસર છે અને બહુ સારી એવી ગઝલને લખે છે. તો મેં કીધું કે તમે અમારા દર્શકો માટે એક ગઝલ લખવી સંભળાવી જોશે, તો એની સ્પેશિયલી આખી બનાવી છે અને આપને સંભળાવશે.
નમસ્કાર. આમ જોઈએ તો અમારે ગુજરાતીમાં એવું કહેવાય કે સાહિત્ય સર્જન, તો જે કવિતાઓ કે ગઝલો લખે એને સાહિત્ય સર્જન કહેવાય.
હા હા
પરંતુ આજે સંજોગ એવા બન્યા છે કે એક સાહિત્યના વ્યક્તિ અને બીજા સર્જન, એટલે સુભગ સમન્વય છે.
હા
કવિ દાદ રચિત એક સરસ ગઝલના બે શબ્દો. શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે.
એક શોધો સંહિતા નીકળે. ભાઈ ભાઈ ક્યાં
જો જનક જેવા આવીને હળ હાંકે, જો જનક જેવા આવીને હળ હાંકે તો હજુ ક્યાંક સીતા નીકળે, તો હજુ ક્યાંક સીતા નીકળે.
ને હળ હાકે,
હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, રાવણ જેવા ત્યાંથી બીતા નીકળે, રાવણ જેવા ત્યાંથી બીતા નીકળે.
હા બીતા નીકળે,
છે કાલિદાસ ને ભોજના ખંડેરો, છે કાલિદાસ ને ભોજના ખંડેરો, જરીક ખોતરો ત્યાં કવિતા નીકળે, જરીક ખોતરો ત્યાં કવિતા નીકળે.
ત્યાં કવિતા નીકળે, ત્યાં કવિતા નીકળે,
ને અલગ છેલ્લી લાઈન છે, સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, કે મહાભારત વાવો ત્યાં ગીતા નીકળે, મહાભારત વાવો ત્યાં ગીતા નીકળે.
અલગ છે ગીતા નીકળે.
આભાર, thank you.
બહુ સરસ મજાની વાત કરી કે જ્યાં એક સમયે એવું ઘટનાઓ ઘટી હોય ત્યાં પણ એક અધર્મ હોય ત્યાં ધર્મને સ્થાન છે, એવું હરેક પંક્તિમાં કીધું છે.
G,
અને મને બહુ મજા આવે કે તમારી ઉંમર કેટલી હશે?
twenty nine twenty three around, twenty three
એટલે હરખા જ છે આપણે. નહીં નહીં ટ્વેન્ટી,
G, twenty nine twenty three around, ઓગણત્રીસ ત્રીસ, યસ.
હા હલો ઓગણત્રીસ ને ઓગણત્રીસ ત્રીસ બરાબર. એટલે કે આ ઉંમરના હવે કોઈક ઓછા વધ્યા હશે કે જે હજી આપણું ગુજરાતીનું સાહિત્યને એટલો પ્રેમ કરી શકતા હશે. કારણ કે હવે જે બધા રીલુમાં ઢીંચક ઢીંચક બધા જોવાવાળા હે, એ વચ્ચે પણ કોઈ એવા માણસો હોય કે જે હજી ગુજરાતી ભાષાને પ્રેમ કરતા હોય દિલથી. ઘણા લોકો પ્રોફેસરને હોય તો સમજ્યા, પણ એક દિલથી પ્રેમ કરી શકે એવા હોય ને, આપણા ધાર્મિક પાત્રો ગણીએ, આપણી સંસ્કૃતિ ગણીએ, આપણી ભાષા ગણીએ, એવા બહુ ઓછા લોકો વધ્યા છે. એટલે મને જ્યારે એવા લોકો મળે ને કે જે સાંસ્કૃતિક વારસો આપણો સાચવી શકે, ત્યારે હંમેશા એમને બિરદાવવાની કોશિશ કરતો રહું છું. એટલે કે જે આ પ્રોફેસર સાહેબ જેવા, રામભાઈ જેવા જે પણ હજી સમાજમાં લોકો છે તો એને બિરદાવજો. આપણી સંસ્કૃતિને આ લોકો સાચવીને રાખે છે અને સંસ્કૃતિને એક સામાન્ય લોકોની વચ્ચે પણ રાખે છે. ખાલી કલાકારો સ્ટેજ ઉપર ચડીને બોલે એટલે નહીં, પણ એ એમના વિદ્યાર્થીઓને આનું એક સંસ્કૃતિનું એક ભોજન પીરસી રહ્યા છે અને આપણી મારી પાસે આવતા રહીએ એટલે મને બહુ આનંદ થાય. એટલે હંમેશા એમને હું કહું કે તમને હું છેલ્લે જ જોઈશ, પેલો વારો લખાવશો તોય, કે બે શબ્દો સાંભળવા મળે આપણી ભાષાના.
જી સર.
અને દર મહિનાની જેમ અમે દર મહિનાના પહેલા રવિવારે આવી રીતના પોરબંદર મળતા હોઈએ, હજી પણ મળતા રહ્યું. હવે દર્દી નથી, હવે મિત્ર હે મારો.
યસ, અને આમ પણ ડોક્ટરની પરિભાષા સાહેબ સમાજમાં એવું હોય કે જનરલી ડોક્ટર પાસે જતા દર્દી છે અથવા તો સામાન્ય માણસ છે થોડુંક ડરતું હોય, દર્દી છે અથવા તો સામાન્ય માણસ છે થોડુંક ડરતું હોય, પરંતુ ડોક્ટર મોઢવાડિયા સાહેબ એવા વ્યક્તિ છે કે સામાન્ય માણસને એવી ઈચ્છા.
ડર ડરતું હોય.
સાહેબને મળીને પણ આજે ખૂબ આનંદ થયો. થોડી સાહિત્યની અને થોડી ચિકિત્સાની વાતો છે એ પણ કરવાનો લાભ મળ્યો.
ચલો મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી તમે બધાને મારા સીતારામ, જય માતાજીને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.